કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરીવાર આપણી જય રાંદલમાં યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે જેમ મેં તમને પહેલાં કહ્યું હતું કે આપણે પાંચ બીલીવાળા મંદિરે જવાના છીએ, એટલે આપણે પહોંચી ગયા પાંચ બીલીપત્રવાળા મંદિરે, એટલે કે ઓમકાલેશ્વર મહાદેવનું મંદિર. અદ્ભુત, બહુ જૂનું મંદિર છે. તો હું તમને સરસ મજાના દર્શન કરાવીશ, તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. ચાલો આપણે દર્શન કરીએ. અને આ જગ્યા ઉપર એક સરસ મજાની ગુફા પણ આવેલી છે, તો આપણે તે ગુફાના પણ દર્શન કરશું. તો ચાલો દર્શન કરીએ અદ્ભુત મંદિરના. આ જગ્યા ઉપર સરસ મજાનો ધૂણો પણ છે, તો તેના પણ આપણે દર્શન કરશું. આપણે ઓમકાલેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ અને તમને અદ્ભુત ઓમકાલેશ્વર મહાદેવના દર્શન કરાવું છું. તો જય ઓમકાલેશ્વર મહાદેવ. અમારા દર્શક મિત્રોને આયુષ ખૂબ સારું રહે અને તબિયતમાં પણ ખૂબ સારું રહે એવી પ્રાર્થના. આ જગ્યા ઉપર આ બાપુ અત્યારે હાજર છે, મોટા મહંત છે, તે થોડોક આરામમાં છે, એટલે આપણે આ બાપુએ સરસ મજાની બેઠક વ્યવસ્થાના દર્શન કરાવ્યા છે. આ છે બેઠક વ્યવસ્થા.
આ જગ્યા ઉપર તમને અદ્ભુત બાપુના તેમજ માતાજીના દર્શન થઈ રહ્યા છે. તો જોરદાર આ જગ્યા છે. આપણે જે ભૂતનાથ મહાદેવની જગ્યા જોઈ એ જ જગ્યાના મહંત આ જગ્યા ઉપર આરામ કરતા અને આ જગ્યા ઉપર રહેતા. હાલ આ બાપુ સેવા કરી રહ્યા છે.
આ જગ્યા ઉપર સરસ મજાની ગુફા છે, તો આપણે તે ગુફાની અંદર જઈ રહ્યા છીએ.
આપણે આવી ગયા છે કૃત્રિમ ગુફાના દર્શન કરવા માટે. આ ગુફા કઈ ઓરિજિનલ ગુફા નથી, પણ કૃત્રિમ બનાવેલી ગુફા છે.
જોરદાર છે આ ગુફા.
અદ્ભુત. આપણે આજે કૃત્રિમ ગુફાના પણ દર્શન કરશું. આ ગુફા અંદર મહાકાલ એટલે કે કાળ ભૈરવ દાદાનું મંદિર છે.
ગુફા એટલે કે આ સરસ મજાનું મંદિર બનાવ્યું છે.
ખૂબ જૂનું અને જોવાલાયક છે. આ છે કાળ ભૈરવ દાદાનું અતિશય જૂનું મંદિર.
એમાં કાળભૈરવ દાદા બિરાજમાન છે.
આપને સરસ મજાના કાળ ભૈરવ દાદાના પણ હું તમને દર્શન કરાવું છું.
આપ જોઈ શકો છો તેમ આ કાળભૈરવ દાદા છે.
જો તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જોયું ને, જોરદાર ગુફા છે આ.
હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ.
આપણે ફરીવાર બહાર નીકળી રહ્યા છીએ.
અદ્ભુત લોકેશન છે, તો તમને સારું લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આ છે આ જગ્યાના જૂના મહંત. આ જગ્યા ઉપર પહેલા બાપુ બિરાજતા તેવી જ મૂર્તિ બનાવેલી છે. આ છે બાપુ નારાયણનાથ બાપુ. તેઓની પણ સરસ મજાની જ્યારે બાપુ હાજર હતા તેવી જ મૂર્તિ આ જગ્યા ઉપર બનાવેલી છે. તમે ફોટોમાં જોઈ શકો છો એમ. આ જગ્યા ઉપર સરસ મજાની બેઠક વ્યવસ્થા કરેલી છે અને ધૂણો પણ છે, તમે જોઈ શકો છો એમ. ખૂબ જ અદ્ભુત જગ્યા છે આ. તો ક્યારેક પધારજો. ઓમકાલેશ્વર મહાદેવનું મંદિર છે. સ્કીપ કરીને બાપુની થોડીક માહિતી મેળવી લેજો. આ જગ્યા ઉપર તમને 5 બીલીના પાનવાળું ઝાડ આપને મળી જશે. એવું કહેવાય છે કે આ બીલીની અંદર 5 પાન થાય છે. બગીચામાં જવાની મનાઈ હોવાથી આપણે અંદર નથી ગયા. આ જગ્યા ઉપર ખૂબ સરસ દર્શનાર્થીઓ આવતા હોય છે દર્શન કરવા. આપ જોઈ શકો છો. આપણી સાથે હાલ અત્યારના દર્શનાર્થીઓ પધાર્યા છે, તો તેઓ સાથે આપણે વાતચીત કરીએ કે ભાઈનો અનુભવ કેવો રહ્યો આ જગ્યા ઉપરનો.
સરસ જગ્યા છે અને અહીંયા જરૂરથી આવવું જોઈએ. તમે લોકો પણ પધારો અને દર્શન કરો. આજુબાજુના વાઇબ્સ ખૂબ સરસ છે અને આપને મજા આવશે.
પાંચ બીલીપત્રનું કયો, પાંચ બીલીપત્રનું બોલો.
અહીંયા એવું કહેવાય છે કે પંચમુખી બીલીપત્રનો પણ અહીંયા થાય છે અને અહીંયા જે બીલીપત્રો છે એને જોઈને પણ અમને ખૂબ આનંદ થયો અને ઘણી સારી જગ્યા છે.
હા.
આપ લોક સૌ પધારો.
જો તમે લોકેશનની વાત કરો ને તો એક નંબર મસ્ત લોકેશન છે.
તમે જોઈ શકો છો તેમ આ ગિરનાર જેવું જ અદ્ભુત લોકેશન છે. તો તમે આ જગ્યા ઉપર આવીને સરસ મસ્ત મજાના ફોટા પાડી શકો છો. જ્યારે હરેંડા આવો ત્યારે આ ભૂતનાથ મહાદેવના મંદિરનો વ્લોગ તેમજ ફોટા પાડવાનું ભૂલશો નહીં. આપ જોઈ શકો છો તેમ આ જગ્યા ઉપર તમને ઢોર પશુઓ ચરતા નજરે આવશે. આ જગ્યા ઉપર તમને જોરદાર મોર બોલતા પણ સંભળાશે. તો આ જગ્યા ઉપર તમે આવજો, કુદરતી વાતાવરણનો અદ્ભુત આનંદ લેજો. હવે આપણે મળશી નેક્સ્ટ વિડીયોમાં. જો તમને વ્લોગ સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને સારા સારા વિડીયો તમને જોવા મળશે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય ભૂતનાથ મહાદેવ, હર હર મહાદેવ, જય માતાજી.